ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલ ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ આજે શનિવારના રોજ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સુરતની તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે.
ધોરણ બાર સામાન્ય પ્રવાહ પરિણામમાં તપોવન વિદ્યાલયના ચોત્રીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જેમાંથી લુખી પ્રિન્સી મહેશભાઈએ પંચાણું પોઈન્ટ સત્તાવન ટકા સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. પ્રિન્સીના પિતા અને માતા ધોરણ સાત સુધી અભ્યાસ કરેલો છે, ત્યારે પ્રિન્સી આગામી સમયમાં એમએસસી IT કરીને આગળ વધવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. પ્રિન્સીએ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાની સાથે સારી ટકાવારી પ્રાપ્ત કરી છે. તેમજ પ્રિન્સી રોજે રોજનો અભ્યાસ કરતી હતી અને પરીક્ષાના છેલ્લા દિવસોમાં તેમણે રિવિઝન પણ કર્યું હતું. રોજે રોજના અભ્યાસમાં કારણે હળવાશની સાથે સાથે પ્રિન્સી રોજે રોજની મહેનતથી આ સફળતા પ્રાપ્ત કરી છે.
મારું નામ મનસુખભાઈ ગોટી, શાળાની અંદર એઝ અ પ્રિન્સિપાલ તરીકેની કામગીરી. આજ રોજ જે માર્ચ બે હજાર બાવીસનું બોર્ડનું રિઝલ્ટ જાહેર થયું છે, એમાં એટી સેવન પર્સન્ટ જેટલું રાજ્યનું પરિણામ છે અને સુરત સિટીનું પણ સત્યાસી ટકા જેટલું પરિણામ છે. તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ અમારી શાળાની અંદર ચોત્રીસ વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, એકસો ને સોળ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને આ બધા જ વિદ્યાર્થીઓ જે સફળતા પ્રાપ્ત કરી છે એની પાછળ અમારા શિક્ષકોએ વિદ્યાર્થીઓને ખૂબ જ સારું એવું માર્ગદર્શન આપ્યું, એમના વાલીઓએ પણ એટલો જ સાથ અને સહકાર આપ્યો, અમારા શાળાના સંચાલક મંડળે પણ એટલો એટલો સહકાર આપ્યો, એના કારણે આ પરિણામ સફળતા પ્રાપ્ત થઈ છે.
કેટલા વિદ્યાર્થીઓ મેદાનમાં આવ્યા છે?
વિદ્યાર્થીઓની અંદર ચોત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ વન ગ્રેડ મેળવ્યો છે અને એકસો સોળ જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.